વડાપ્રધાન દ્વારા કરાયેલી સૂચનાને લઈ gujarat સરકાર એક્શનમાં આવી હોય તેમ શિક્ષણ મંત્રીએ યુનિવર્સિટી ખાતે પહોંચી વાઇસ ચાન્સેલર અને અધિકારીઓ સાથે મળી કોર્સ અંગે બેઠક કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, જાપાનીઝ અને ચાઇનીઝ સહિતની આંતરરાષ્ટ્રીય ભાષાઓનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા મુખ્યમંત્રીને સૂચના આપતા તંત્ર દ્વારા કોર્સ શરૂ કરવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરતમાં ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રીને સૂચન કર્યું હતું. સૂચન બાદ આ કામગીરી માટે તંત્ર સજ્જ બની ગયું છે. શિક્ષણ મંત્રી યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર અને અધિકારીઓ સાથે મીટિંગ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, જાપાનીઝ અને ચાઇનીઝ સહિતની આંતરરાષ્ટ્રીય ભાષાઓનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા મુખ્યમંત્રીને સૂચના આપતા તંત્ર દ્વારા કોર્સ શરૂ કરવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરતમાં ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રીને સૂચન કર્યું હતું. સૂચન બાદ આ કામગીરી માટે તંત્ર સજ્જ બની ગયું છે. શિક્ષણ મંત્રી યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર અને અધિકારીઓ સાથે મીટિંગ કરી હતી. Bureau report, S9 news, Surat.